ગ્રાઉન્ડની ખાસ સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ તો યોજાયેલા લોકમેળો પૂરા થયાને ખાસો સમય વીતવા છતાં પણ ગ્રાઉન્ડમાં કચરો અને ગંદકીની હાલત જેમ હતી તેમની તેમ જ જોવા મળી રહી છે. અને ત્યારે ખાસ નગરપાલિકાના તંત્ર દ્વારા ગામ છે કહી શકાય ગોંડલ નિશાન ગણાતા એવા ગ્રાઉન્ડની કોઈ પણ પ્રકારની સંભાળ લેવાઈ ન હોવાને કારણે યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. યુથ કોંગ્રેસ પ્રમુખ પ્રતિપાલસિંહ ઝાલાએ પણ ખાસ મેળાને આયોજન બાદ સંગ્રામસિંહ હાઈસ્કૂલના ગ્રાઉન્ડનું દુર્દશા અંગે પણ ખાસ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે આ ગ્રાઉન્ડનું શહેરજનોનું ખાસ ખૂબ જ મહત્વ રહેલું છે. વહેલી સવારે આરોગ્યની જાળવણી માટે યુવાનોથી લઈને સિનિયર સિટીઝન પણ અહીં વોકિંગ કરવા માટે આવે છે અને યોગ્ય પ્રમાણમાં કહી શકાય જે પ્રાણાયામ કરતા હોય છે ત્યારે ખાસ કસરત કરતા હોય છે આ ગ્રાઉન્ડ ઉપર. અને જ્યારે આ ગ્રાઉન્ડની સ્થિતિ આવી છે ત્યારે સંગ્રામસિંહ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા પણ હોય છે અને ત્યારે લોકમેળો પૂરો થતા નગરપાલિકા તંત્ર દ્વારા ગ્રાઉન્ડની સાફ સફાઈ હજુ પણ નથી કરાઈ. વરસાદના પાણી પણ અહીં ભરાયા છે, જેના કારણે ગંદકી છે તે પણ જામી છે. હાલ રોગચાળાનું વાતાવરણ ત્યાં છે. ત્યારે ખાસ વાત કરીએ સંગ્રામસિંહ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં જામેલી ગંદકી રોગચાળાને પણ આમંત્રણ આપતી હોય તેવું લાગી રહ્યું છે. લોકમેળા બાદ ખાસ વાત કરીએ તો એ કહી શકાય લગભગ બે લાખની રકમમાં ખાસ કચરો ઉપાડવા કોન્ટ્રાક્ટર અપાયો હતો. ત્યારે ખાસ વાત કરીએ ગ્રાઉન્ડની ગંદકી હજુ પણ દૂર નથી કરાઈ. ઉપરાંત સંવેદન વિહીન બનેલા સત્તાધીશો સત્વરે ગ્રાઉન્ડની સફાઈ કરે તેવી પણ ખાસ ગરિમા જાળવે તેવી માંગ કરી છે. ઉપરાંત આ અંગે તાકીદે યોગ્ય પ્રમાણમાં કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ એક મિનિટ વાત કરીએ તો આપણે જે પ્રકારની માહિતી મળી રહી હતી સંગ્રામસિંહ હાઈસ્કૂલના જે મેદાન છે તેમાં સાફ સફાઈ ન હોવાના કારણે આ માહિતી કરાઈ છે, રજૂઆત કરાઈ છે.